વાત કરીએ વિગતવાર સમાચારો પર તો રાજકોટમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો પર્દાફાશ થયો છે. સરકારી પગાર લઈ ખાનગી હોસ્પિટલમાં ખાનગી પ્રેક્ટિસ કરે છે. રાજકોટ મેડિકલ કોલેજના 19 જેટલા ડોક્ટર સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. એક સામાજિક કાર્યકર દ્વારા પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે, જે પત્ર પણ વાયરલ થઈ રહ્યું છે. ખાનગી હોસ્પિટલની વેબસાઇટ પરથી ડોક્ટરના નામ પણ મળી આવ્યા છે. ખાનગીમાં પ્રેક્ટિસ કરવા ઉચ્ચ અધિકારીઓને હપ્તા પણ આપવામાં આવે છે. સરકારી પગારમાંથી 50% આપી ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો આરોપ લાગવામાં આવ્યો છે. ડીન અને સિવિલ અધિક્ષકની મીઠી નજર હેઠળ આ કૌભાંડ ચાલતું હોવાનો આક્ષેપ છે. ડોક્ટર ભારતી પટેલ અને મોનાલી માકડિયાની રહેમ નજર હેઠળ આ કૌભાંડનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર મામલે તપાસ કમિટી બનાવી તપાસ શરૂ કરવામાં આવશે. ડોક્ટર ભારતી પટેલ નિયમ અનુસાર સરકારી પ્રેક્ટિસના સમયે ખાનગીમાં પણ પ્રેક્ટિસ કરી શકે નહીં, છતાં પણ તેઓ કરે છે. સરકારી પગાર મેળવતા ડોક્ટરો ખાનગી હોસ્પિટલમાં પણ લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. પત્રમાં ઓર્થોપેડિક, રેડિયોલોજિસ્ટ, પેથોલોજી, મેડિસિન્સ અને સર્જરી વિભાગના ડોક્ટર્સના નામનો ખુલાસો થયો છે. જે પ્રકારની વિગતો સામે આવી રહી છે, ખાનગી ડોક્ટર્સને લઈને જે નામો પણ સામે આવી રહ્યા છે, તેવામાં તપાસનો ધમધમાટ પણ ચાલી રહ્યો છે. રાજકોટમાં સિવિલ હોસ્પિટલના ડોક્ટર ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો પર્દાફાશ થયો છે. સરકારી પગાર લઈ ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ તેઓ કરતા હતા. રાજકોટ મેડિકલ કોલેજના 19 જેટલા ડોક્ટર્સ સામે આક્ષેપ કરવામાં આવ્યો છે. એક સામાજિક કાર્યકરે લખેલો પત્ર વાયરલ થઈ રહ્યો છે.
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ ન કરી શકીએ.
બેન, લેટરની અંદર શું ઉલ્લેખ છે?
એટલે અમારે તમારે જ ખબર છે ને, તમે બધા જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી.
બેન, કેટલા ચાલુ ઉપાડી કઈ?
નિયમમાં શું નિયમ? જે ડોક્ટરો પાસ આઉટ થાય એને એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે. હજુ નથી આવી, આવી જશે, પણ અત્યારે અમને તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એ માટે તો તપાસ કરવાની છે, એને તમે તપાસ કરે છે.
એટલે આપ બેન છો એટલે આપને ખ્યાલ તો છે કે અહીંયા હાજરી પુરાવતા હશે કે નહીં પુરાવતા?
હા, બરાબર જ છે ને. હા, આવે છે. હાજરી બાયોમેટ્રિકમાં પુરાવે છે અને પુરાવે છે.
ઓકે,
ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ. અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે.
બેન,
પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર કરવાનો.
તપાસ.
નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો 9થી 5.
9થી 5. એ પછી એ ખાનગી પ્રેક્ટિસ કરી શકે કે ન કરી શકે? નિયમ શું છે બેન?
નિયમ કમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.
અનાજ અંગે વધુ વાત કરીએ, આપણી સાથે ફોનલાઈન ઉપર મહેશ રાજપૂત, કોંગ્રેસ નેતા જોડાઈ ચૂક્યા છે. મહેશજી, સ્વાગત છે પહેલા તો આપનું. મહેશજી, આખો આજે ઘટનાક્રમ સામે આવ્યો છે, સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સ ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો અહીંયા મોટો પર્દાફાશ થયો છે. આ તો એક રાજકોટથી વિગત આવી છે, પણ અન્ય તમામ શહેરોમાં પણ આવું અંદરખાને ચાલતું જ હશે. આ કેટલું યોગ્ય?
જે રીતે સરકારે અને આરોગ્ય ડિપાર્ટમેન્ટે જે ધ્યાન રાખવું જોઈએ તે ક્યાંક ને ક્યાંક હરેક અત્યારે ગુજરાતની અંદર પરિસ્થિતિ એ છે કે સરકાર પોતે અધિકારીઓ ઉપર પકડ નથી રાખી શક્યા. રાજકોટની વાત છે તો રાજકોટની અંદર જે સિવિલ સર્જન પોતે એના પતિશ્રીના હોસ્પિટલની અંદર એનું બોર્ડ મારેલું હતું, એ જ્યારે સિવિલ સર્જન બન્યા ત્યારે, એટલે એ પણ ત્યાં જ પ્રેક્ટિસ કરતા હતા અને એ પ્રેક્ટિસ કરતા હતા અને એને સિવિલ સર્જન પણ બનાવવામાં આવ્યા. પ્રાઇવેટ એની હોસ્પિટલમાં બોર્ડ હતા, જેના પુરાવાઓ અમારા કોંગ્રેસના નેતાઓએ મીડિયાને, આપણા માધ્યમોને અને પ્રેસ મીડિયાને આપેલા હતા અને જેના ફોટા સહિત એના બોર્ડ હતા અને પછી રાતોરાત એ બોર્ડ ઉતારવામાં આવ્યા. એટલે આ જ્યારે સિવિલ સર્જન પોતાનું જો બોર્ડ હોય તો નીચેના માણસોને કઈ રીતે કહી શકે? જ્યારે હું મારી પાર્ટીમાં કામ ન કરતો હોઉં અને હું બીજાને એમ કહું કે પાર્ટીમાં કામ કરો તો એ શક્ય નથી. એ જ રીતે આ સરકારી પરિસ્થિતિ છે કે તમે જેને જે જગ્યાએ બેસાડો છો એ પોતે જો બીજે પ્રેક્ટિસ કરતા હોય પ્રાઇવેટમાં તો એ અન્ય ડોક્ટરોને, એની નીચેના ડોક્ટરોને કેમ કહી શકે?
તો જે પ્રકારે મહેશજી અહીંયા આપ કહી રહ્યા છો, આપની વાત એકદમ સાચી છે, પણ આ એકાદ બે વર્ષ જૂની વાત તો નહીં હોય, ઘણા વર્ષોથી આ લોકો આ પ્રમાણે પ્રેક્ટિસ કરતા હશે. સરકારે ભરતી કરી તેમાં એનો લાભ તો લીધો, પણ સાથે સાથે ઘણીવાર એવું બનતું હોય છે કે સરકારી નોકરીમાં જ્યાં, સરકારી દવાખાનામાં જ્યાં તેમને ફરજ બજાવવાની હોય ત્યાં તેમને ઓછા રૂપિયા મળશે એવી લાલચ તેઓ ત્યાં સમય આપે નહીં અને પ્રાઇવેટ જગ્યા પર જાય અને ત્યાં મોટી મોટી ફી ઉઘરાવે. એટલે અહીંયા દર્દીઓને પણ આના કારણે કેટલી હાલાકી ભોગવવી પડે.
એટલે પરિસ્થિતિ એ થાય કે પ્રાઇવેટમાં જે રહીને કાંઈ કોઈ પણ સમજો કે ન્યુરો સર્જન હોય કે જનરલ સર્જન હોય, જનરલ સર્જનને તો બહાર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર ઓપરેટ કરવાનું આવે તો એ સિવિલના દર્દીઓને એક બાજુ મૂકી અને પેલા ત્યાં રૂપિયા કમાવા ચાલ્યા જાય અને અહીંનો દર્દી છે એ બિચારો હેરાન થઈને એને એમ કહી દેવામાં આવે કે હવે આજે ઓપરેશન નહીં, આપણે કાલે કરીશું, કારણ કે અનિવાર્ય સંજોગે કોઈ પણ માનવું દઈ દી. હવે સિવિલ હોસ્પિટલમાં નાના લોકો, મધ્યમ લોકો અને અતિ ગરીબ લોકો જતા હોય, હવે એ આ ડોક્ટરોની સામે શું કરી શકે? અને જ્યારે ચોકીદાર જ એવો બેઠો હોય કે પોતે બીજે પ્રેક્ટિસ કરતો હોય તો એ નીચેના માણસોને તો કેમ કહી શકે? એટલે આની અંદર સરકારે આ તમામ ડોક્ટરોને અને સિવિલ સર્જન સહિત બધાના છેલ્લા 5 વર્ષના પગાર રિટર્ન લેવા જોઈએ અને આવતા 6 મહિના સુધી એ બધાને સસ્પેન્ડ કરવા જોઈએ, તો અન્ય ગુજરાતની અંદર હોસ્પિટલોની અંદર આવા બનાવો ના બને.
બાકી તપાસ જી
મહેશજી, આ રાજકોટથી જ્યારે આ ખાસ કરીને જે મોટા અધિકારીઓ હતા તેઓની સાથે વાત કરવામાં આવી, તેઓએ એક વાત એમ પણ કહી કે હવે અમે એવી સિસ્ટમ બાયોમેટ્રિકની કરી છે કે જે પણ ડૉક્ટર ખાસ કરીને હાજર થાય દવાખાનાની અંદર, પછી તેમના ફોનથી જ તેમનું બાયોમેટ્રિક થાય અને એ રેડિયસની અંદર જ એ થઈ શકે. જો ડૉક્ટર ત્યાં આવવાની જગ્યા પર, સરકારી દવાખાનામાં આવવાની જગ્યા પર પ્રાઇવેટ જગ્યા પર જાય છે તો તેઓનું બાયોમેટ્રિક થાય જ નહીં અને તેમની હાજરી ગેરહાજર પુરાય, તો પછી આટલા મહિનાઓ સુધી આ લોકો કેવી રીતે કામ કરતા રહે? આનો મતલબ તો એ જ થયો કે આના ડીન છે, જે અન્ય મોટા અધિકારીઓ છે, મોટા પ્રોફેસર છે, સિવિલ અધિક્ષક છે, તેમની પણ આમાં સંડોવણી છે જ.
જે રીતે બેન આપણે તમને કહું કે એમાં એવું હોય કે અહીંયા જઈને બાયોમેટ્રિકમાં તમે સ્ટમ્પ મારી દીધો કે તમારા મોબાઈલથી ઓકે કર્યું, એ કર્યા પછી તમે ક્યાં વહી ગયા એ કોને ખબર છે? એ તો કોઈને ખબર જ નથી. જે રીતે કોર્પોરેશનમાં એન્જિનિયરો બાના દેતા હોય કે અમે ફિલ્ડમાં હતા, પણ ફિલ્ડમાં ન હોય, એ મહેશભાઈ રાજપૂતની ઓફિસે જઈને બેઠા હોય અને ફિલ્ડની વાતો કરતા હોય. કારણ કે એકવાર ઓફિસમાં એન્ટ્રી થઈ, સ્ટમ્પ મારીને ક્યાં વહી ગયો કોને ખબર. સિવિલ હોસ્પિટલ આવડી મોટી, આવડી મોટી એની કોલેજ છે, ત્યાં સ્ટમ્પ મારી દીધો, સ્ટમ્પ મારીને પછી હોસ્પિટલમાં ક્યાં રખડે છે કોને ખબર કે અહીંયા છે કે બહાર વહી ગયા. અને બીજું કે મોબાઈલ વસ્તુ તો એવી છે કે મને 50,000 રૂપિયા ઓપરેટના મળતા હોય તો હું ત્યાં મોબાઈલ ત્યાં મૂકી વહી જાઉં અને બહાર ઓપરેશન કરી અને પાછો આવતો રહું, તો મારું લોકેશન તો ત્યાં હોસ્પિટલનું જ આવવાનું છે. તમે નક્કી કેમ કરી શકવાના કે હું ગયો કે નથી ગયો?
બિલકુલ, ખૂબ જ સાચી વાત છે આપની. હવે આ રાજકોટની વાત આવી, અન્ય મહાનગરોમાં પણ જો આ જ પ્રકારેનું ગોરખધંધા, આ જ પ્રકારના ખોટા કામો ચાલી રહ્યા છે અને એના કારણે જે ગરીબ દર્દીઓ જે ખરેખર સરકારી હોસ્પિટલની અંદર સારવાર લેવા આવી રહ્યા છે તેઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, તો તેઓને ન્યાય મળે એના માટે વિપક્ષ તરીકે આપની ભૂમિકા શું રહેશે?
જે રીતે અમારું હજી પરમ દિવસે જ અમારું સંગઠનના લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું કે રાજકોટ એમ્સમાં આટલા કૌભાંડો છે અને રાજકોટ સિવિલમાં આટલા કૌભાંડો છે કે જેની તાત્કાલિક તપાસ એની નિમણૂક કરો અને તપાસ સમિતિ થવી જોઈએ, બરોબર છે. પણ ગુજરાતની અંદર તપાસ અત્યારે જેમ પેલા બેને એમ કહ્યું કે તપાસ સમિતિ અમે રચીએ છીએ અને એ તપાસ કરશે, આ ગુજરાતમાં એટલી જ તપાસ સમિતિઓ રચાણી, પણ ક્યારે એ તપાસ સમિતિએ આવી અને કોઈ એવો ઓર્ડર નથી કર્યો કે આને અમે ડિસમિસ કરી દીધા. સસ્પેન્ડ કામ બહુ બને તો સસ્પેન્ડ કરે, સસ્પેન્ડનો મતલબ જ નથી. ઘર ભેગા કરો, પૈસાની વસૂલી કરો, તો જ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ સુધરશે, બાકી સુધરવાના નથી.
બિલકુલ મહેશજી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે ખાનગી પ્રેક્ટિસ કરતા આ તમામ જે તબીબો જેના ફોટો આપને આપના ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છે, આ તમામ નામોની યાદી એ પણ અમે આપને થોડી વારમાં બતાવીશું કે કયા કયા નામો છે, તેમાં કયા કયા વિભાગમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે. આ એ તમામ 19 લોકોના નામ કે જે એક જાગૃત નાગરિક દ્વારા પત્ર લખીને આ તમામ વિરુદ્ધ કડક સજા થાય, તમામ વિરુદ્ધ નિયમ બનાવીને તેઓને આખરે સજા થાય તેવી વાત તેઓ દ્વારા કરવામાં આવી છે.
સૌથી મોટી અને મહત્વની વાત કે જે 19 એ ડોક્ટર્સના નામ સામે આવ્યા છે કે જેઓ સરકારી દવાખાનામાં પણ ફરજ બજાવે છે અને ખાનગી દવાખાનામાં પણ તેઓ પ્રેક્ટિસ કરે છે. એ તમામે તમામ 19 ડોક્ટર્સના નામ અત્યારે મારી પાછળના સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો અને એ જાગૃત નાગરિક દ્વારા 19 લોકોના નામ તે ક્યાં પ્રેક્ટિસ કરે છે તેની યાદી પણ અહીંયા બતાવવામાં આવી છે. એ 19 લોકોના નામ આપ જુઓ. પહેલું નામ છે ડોક્ટર દીક્ષિત સ્વજ્યાણી, જે ઓર્થોપેડિક છે અને ખાસ કરીને તેઓનું નામ પણ અહીંયા સામે આવ્યું છે. માફ કરશો, આપને ફરી એકવાર એ લિસ્ટ બતાવવાનો પ્રયત્ન કરીશું જે નામ સામે આવ્યા છે, જેઓ ઓર્થોપેડિક છે અને શેલ્બી હોસ્પિટલમાં તેઓ કામગીરી કરી રહ્યા છે. ડોક્ટર હિમાંશુ પરમાર કે જેઓ પણ ઓર્થોપેડિક્સનો હોદ્દો ધરાવે છે અને તે ગોકુલ હોસ્પિટલમાં કામ કરી રહ્યા છે. ડોક્ટર જય તુરખિયા જેઓ પણ ઓર્થોપેડિક્સ છે અને તેઓ વેદાંત હોસ્પિટલની અંદર, ખાનગી હોસ્પિટલની અંદર આ કામ કરી રહ્યા છે. સરકારી દવાખાનાની અંદર તેઓ પોતાની ફરજ બજાવી રહ્યા છે, પણ આ ખાનગી હોસ્પિટલોની અંદર પણ તેઓ કામગીરી કરી રહ્યા છે. એ તમામ નામ. ચોથું નામ છે અહીંયા ડોક્ટર આનંદ વાછાણી, જેઓ રેડિયોલોજીસ્ટ ડિપાર્ટમેન્ટમાં છે, જેઓ ફ્યુચર ટેલી રેડિયોલોજીમાં કામ કરી રહ્યા છે. ડોક્ટર ઈશિતા વિડા કે જેઓ રેડિયોલોજીમાં કામ કરે છે અને ટાઈમ રેડિયોલોજીમાં તેઓ ફરજ બજાવે છે પ્રાઇવેટ હોસ્પિટલમાં. ડોક્ટર રાજ ભેંસડિયા જેઓ રેડિયોલોજીસ્ટ ડિપાર્ટમેન્ટમાં છે અને ધ્રોલ ગામ પ્રાઇવેટમાં તેઓ કામ કરી રહ્યા છે. ડોક્ટર હેતલ આહિર જેઓ પણ રેડિયોલોજીના, આ તમામ નામ આપણે રેડિયોલોજીના બતાવી રહ્યા છે કે જેઓ જલારામ હોસ્પિટલમાં કામ કરી રહ્યા છે. જય હપાણી જેઓ ડેલ્ટા ડાયગ્નોસિસમાં કામ કરે છે. ડોક્ટર નિકેત દામોડિયા કે જેઓ કમલેશ દામોડિયા રેડિયોલોજી હોસ્પિટલ પોતાની કદાચ આ પ્રાઇવેટ કન્સલ્ટન્સી ચલાવી રહ્યા છે, પોતાનું હોસ્પિટલ દવાખાનું આ ચલાવી રહ્યા છે અને સરકારનો પગાર તો લઈ જ રહ્યા છે, પણ અહીંયા પણ તેઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે. ડોક્ટર કપિલ દેત્રોજ કે જેઓ ગોકુલ હોસ્પિટલમાં કામ કરે છે. જયદીપ સુખડિયા જે કામદાર હોસ્પિટલમાં કામ કરે છે. પ્રિનલ ડઢાડિયા જે ગોકુલ હોસ્પિટલમાં કામ કરે છે. કૃષ્ણદાસ સદાડિયા કે જો ગોકુલ હોસ્પિટલમાં કામ કરે છે. રાજ પટેલ કે જે એચસીજી હોસ્પિટલમાં કામ કરે છે. હવે પેથોલોજી વિભાગના ડોક્ટર્સના નામ આપણે બતાવીએ. ડોક્ટર બિપિન કાસુંદ્રા કે જો પરમ પેથોલોજી લેબમાં કામ કરે છે. ડોક્ટર નરેન્દ્ર સોજિત્રા કે જો પ્રિસમ પેથોલોજીની અંદર કામ કરે છે. હવે ડોક્ટર હિરેન મકવાણા જે મેડિસિનનો હોદ્દો ધરાવે છે અને જે સંજીવની ક્લિનિકની અંદર કામ કરી રહ્યા છે. ડોક્ટર સ્વસ્તિક સાંખલા કે જે સર્જન છે અને સાંખલા હોસ્પિટલમાં ફરજ બજાવે છે, અલગ કામ કરે છે, ખાનગી હોસ્પિટલમાં અલગ રીતે ફરજ બજાવે છે. અને જયેન્દ્ર વાઘડિયા જે સર્જરી ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે અને આયુષ્યમાન હોસ્પિટલમાં તેઓ અલગ રીતે ફરજ બજાવી રહ્યા છે. સૌથી મોટી અને મહત્વની વાત, આ 19 એ નામો કે જે સરકારનો પગાર લઈ રહ્યા છે અને ખાનગી હોસ્પિટલમાં પણ પ્રેક્ટિસ કરી રહ્યા છે. સરકારી દવાખાનામાં જેટલા પણ તબીબો, માફ કરજો, જેટલા પણ દર્દીઓ આવે છે પોતાની સારવાર કરવા માટે કે ઓછા ખર્ચે અમારી સારવાર અહીંયા થશે, પણ આ તબીબો અહીંયા તેઓની સારવાર યોગ્ય નથી કરતા. ઘણીવાર એવું બને છે કે તેઓને અલગ એડ્રેસ આપવામાં આવે છે, તેઓને ખાનગી હોસ્પિટલનું એડ્રેસ આપવામાં આવે છે, ત્યાં આવીને સારવાર કરો તેવું કહેવામાં આવે છે. હવે તમામ તબીબો કોણ છે એના ફોટોસ પણ અમે આપને બતાવીએ. આ ડોક્ટર કૃષ્ણદાસ રડાદિયા કે જો ઇન્ટરવેન્શનલ રેડિયોલોજિસ્ટ છે અને જેઓની આ તસવીર, આ એ વ્યક્તિ, આ એ તબીબ કે જે સરકારનો પગાર તો લઈ રહ્યા છે પણ ખાનગી દવાખાનામાં પણ તેઓ પ્રેક્ટિસ ચલાવી રહ્યા છે. ડોક્ટર પ્રિરલ દધાનિયા, જે રેડિયોલોજિસ્ટ ડિપાર્ટમેન્ટમાં કામ કરી રહ્યા છે. ડોક્ટર સ્વસ્તિક સંખાલા કે જે એમએસ કરેલું છે તેઓએ અને તેઓ પણ સરકારનો પગાર લઈ રહ્યા છે અને ખાનગી દવાખાનાની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા છે. ડોક્ટર હિમાંશુ પરમાર, જેઓ સર્જન છે. ડોક્ટર દીક્ષિત સાવજીવાણી કે જેઓનું આ પ્રાઇવેટ હોસ્પિટલનું કાર્ડ તમે જુઓ, શેલ્બી હોસ્પિટલનું તેમનું I card છે અને આખું તેઓનું હોદ્દો, આ તેઓનું I card. એક બાજુ તેઓ ફરજ બજાવે છે સરકારી હોસ્પિટલની અંદર, છતાં પણ પ્રાઇવેટ હોસ્પિટલની અંદર તેઓનું I card બોલે છે. એટલે તમે સમજી શકો છો કે પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ આ તબીબો જે રીતે કામ કરે છે અને પૈસા કમાવાના અલગ અલગ પેંતરા અજમાવી રહ્યા છે. આ એ તમામ ડોક્ટર્સના ફોટોસ પણ આપને બતાવી રહ્યા છે, તમામ એ ડોક્ટર્સના નામ. તમે પણ ક્યારેક આવા ડોક્ટર પાસે સારવાર કરાવી હોય, આ ડોક્ટરના નામ જે અમે આપને બતાવ્યા છે, 19 તબીબોના નામ આપને બતાવ્યા, તેઓની પાસે આપે સારવાર કરાવી છે, આપની પાસે તેઓને લગતી કોઈ વિગત છે? જો તમને એવું કહેવામાં આવ્યું હોય, તમે સરકારી દવાખાનામાં સારવાર માટે ગયા હો અને તમને એવું કહેવામાં આવે કે તમારે અહીંયા ને તમે આ પ્રાઇવેટ હોસ્પિટલમાં આવો, મારું અલગ ક્લિનિક છે, તમે ત્યાં આવો, ત્યાં તમારી વધુ સારવાર સારી રીતે થશે, તો આપ અમારો સંપર્ક કરી શકો છો, અમને વાત જણાવી શકો છો. પણ આ જે નામ એક જાગૃત નાગરિક દ્વારા જે આ સમગ્ર મામલે ઘટસ્ફોટ કરવામાં આવ્યો, આ 19 19 નામ બતાવવામાં આવ્યા, જેને લઈને હવે તપાસ કમિટીની રચના કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે.